નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, વ્યાયેલી પેલા વેતરી વોડકી ગાય વેચવાની છે. જે લોકોને વિડીયોમાં દેખાઈ રહેલી આ ગાય ગમતી હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવો, અથવા તો તમને આ ગાય ન લેવાની હોય તો આપણા આગળના ખેડૂત ભાઈઓને જેને પણ દૂધ પીવા માટે ગાયની જરૂર હોય એના સુધી આ વીડિયો પહોંચાડો, જેથી કરીને વિડીયોને આગળને આગળ વધારે શેર કરી નાખો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને આ ગાય લેવાની હોય તો આ ગાય જે છે એ આપણા ખેડૂત ભાઈ લઈ શકે. હવે આ ગાયના તમે ફોટા પણ અમે તમને બતાવી દઈએ. તો મિત્રો, આ ગાય એકદમ ગીર ગાય છે અને ગીર ગાય વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. અને મિત્રો, હાલમાં વ્યાયેલી ગીર ગાય છે, પેલ વેતરું હોડકી છે આ ગીર ગાય અને હાલમાં જ આ ગીર ગાય વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે. હવે મિત્રો, તમારે જો આ ગીર ગાયની ખરીદી કરવી હોય તો કેવી રીતે ખરીદી કરી શકશો એની માહિતી પણ અમે તમને આપી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો, લાલ રંગની, એકદમ લાલ રંગની હાલમાં વ્યાયેલી ગીર ગાય છે આ. અને મિત્રો, આ ગીર ગાયની ટોટલી માહિતી આપણે હવે ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો કે આ ગીર ગાય વેચવાની છે, પેલ વેતરી હોળકી છે, કિંમત 65,000 રૂપિયા રાખેલી છે, ગામ ઓથા છે, તાલુકો મહુવા છે અને જિલ્લો છે ભાવનગર. ભાવનગર જિલ્લાની આ ગીર ગાય છે. અને વીડિયો ચાલુ છે એની નીચે આ મોબાઈલ નંબર આપેલો છે. આ માલિક છે જે ગાયના, એનો મોબાઈલ નંબર વીડિયો ચાલુ છે એની નીચે આપેલો છે. ત્યાંથી તમે ડાયરેક્ટ જ આ ખેડૂત ભાઈ સાથે વાત કરી શકશો અને આ ગાયની આસાનીથી ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.